છોટુ કાકા, ઓ છોટુ કાકા, છોટુ કાકા, છોટુ કાકા!
કયો મીઠો?
ઓ છોટુ કાકા!
કયો મીઠો એમ બની ગયો તો? હા.
આ બહાર આવો.
ક્યાં ભાઈબંધ આયા?
અરે, બ્રેક હમી કરાવી તો હમી તો નહીં થઈ, પણ આ અંદર જઈને આવું છું. આ સાયકલ એક મૂકજો. હા.
કોની?
મારી જ છે.
એવું?
સાયકલ રાખજો.
મેં જો તે મેં જો બહુ દિવસ પછી સાયકલ ચલાવવાની છે. અબજો અબજો. આમાં આમાં તમારી સાયકલ?
ઓવે, અમારી સાયકલ.
તો તમે અંદર લો.
ઓવે, અંદર લઈ લો.
કેટલી વાર લાગશે?
10-15 મિનિટ. ઓવે.
પેટ્રોલ આવે?
પેટ્રોલ ના આવે.
ગેસ આવે છે?
ગેસે ના આવે.
તો શેની નહીં આવે?
ચેન જ આવે છે.
ચેન આવે એવું? આમ પેન્ડલ મારવાના?
ઓવે.
હજી તો મને આવડે.
આવડે.
ચાલતી જતા સાહેબ.
આ પેન્ડલ છે ને, અને આપણે આમ આમ મારવાનું એટલે ચાલુ થાય.
મને આવડે.
આવડે? બ્રેક નહીં આવતી?
હા, જોઈએ જોઈએ.
હું અંદર જઈને.
આજ તો બહુ દિવસ પછી સાયકલ ચલાવવા મળી. આજ તો મફતની સાયકલ ભાઈબંધની ચલાવું. ભાઈબંધની સાયકલ હાથમાં આવી. હમ. ચાવી તો આવતી જ નહીં આમાં. ના આવે, ના આવે. જો ચાવી પહેલામાં જ મુહૂર્ત કર્યું. પેન્ડલ આમ મારવાનું. એ ગયો.
જલ્દી નોકરી જવું પડશે ને, કારણ સાહેબ કંજૂસ છે જ, પૈસા નહીં આપે. હા, ગાળા વાળો છું. હે, તો મારે નોકરી જવાનું હતું ને તે મોડું કર્યું. સાયકલ ઠોકી દીધી.
મને નથી ખબર કે તમે નોકરી જવાનું હતું.
હા, તારા લીધે મારો શેડ્યુલ વગર નહીં હાલે.
તો પણ કાકા, સોરી.
કાકા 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 દેખાવ.
તો હવે સોરી, સોરી.
હા, કરીશ તે માર પડશે.
આજુ જાન. ખબર જ હતી કે આ હું પહેલે ને તારે જ ખબર હતી કે હવા હવામાં મુહૂર્ત છે એટલે કંઈક થવાનું હોય છો લાફા મળ્યા.
આ પોપટ છોડી ને એક તો મારા હાથ પગ પકડે. એટલે ઉભો ના કરાય. એક તો પોતી લઈને આવ્યો, આવડતી એ નહીં. જુઓ, ફટાફટ જવું પડશે હવે. હે, આમ જુઓ જો.
ભાઈ, હવે ને નોકરીથી આવી જાઉં તો વરસાદ બંધ થાય પછી સાયકલ લેવા જાઉં.
આટલું મોડું કેમ થયું?
અરે, આ પેલો પોપટે મને સાયકલ ઠોકી ને તો મને કેમાં દુખાવો થઈ ગયો યાર.
કે ક્યાં ઠોકી?
અરે, પાછળથી આવીને તો ચપ્પલ આમ દુખતો હતો અને આવીને મને એવી ઠોકી ને તો હું આમ હેઠે પડી ગયો.
તો તને વાગ્યું?
તો મને ના વાગ્યો નહીં, ખાલી થોડું કેમાં દુખાવો હતો એ મટી ગયો હતો. હું સાહેબ કઈ ગયા?
ત્યાં તો ગયા.
એ યાર,
જા હવે દવાખાનેથી દવા લઈ આય.
ના વાગ્યું એટલું બધું તો નહીં વાગ્યું. ના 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 ના, બહુ કાર ચડેલો મને. હું શું કરું?
તો ચાલ, તો ચાલ અત્યારે એને મારવા જાઓ.
હેલો હેલો, ચાલો. વરસાદ ચાલુ થયો.
વરસાદ ચાલુ થઈ ગયો હેડો હવે.
હા, નહીં જાવ હવે જઈએ.
અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, આવે
છાંટા મળ્યા.
નોકરીથી તો આવી ગયો, હવે સાયકલ લઈ લઉં. ઓ તારી, આ સાયકલ કોણે પાડી? હા, છોટુ દાદા, છોટુ દાદા, ઓ છોટુ દાદા, એ આ ઘરે તો તાળા મારેલું. છોટુ દાદા છે ગયા? છોટુ દાદા, છોટુ દાદા છે ગયા? છોટુ દાદા છે ગયા? આ ઓય ઓય, ઓલી સાયકલ કોણે પાડી? આને કઈ ખબર નહીં પડતી. અચ્છા, મામા ઇશારા કરે. ઓલી સાયકલ કોણે પાડી? ઓ તારી, અચ્છા, ઉપર નિશાના કરીને ભાગી ગયો. વાત તો ગડબડ લાગે છે. ઓ તારી, અચ્છા, મામા ઇશારો કરીને ભાગી ઉડ્યો. છોટુ કાકા ટપકી તો નહીં છે? હવે પેલી વાત જતા. આ છોટુ દાદા છે ગયા? આ બાજુ હશે, દેખવા દે મને. છોટુ દાદા, છોટુ દાદા, આ છોટુ દાદા છે ગયા? આ સાયકલ કોણે પાડી? સાયકલ કોણે પાડી? મને કઈ ખબર નહીં. હું છોટુ દાદા, છોટુ દાદા, મને કઈ ખબર નહીં પડે. આ સાયકલ, મને કઈ ખબર નહીં. છોટું દાદા દાદા, હેડજે હવે સાયકલ લઈને જાઉં. છોટું દાદા તો મળતા નહીં. સાયકલ લાવી દો, સાયકલ લાવ ને, સાયકલ દે, સાયકલ લાવ. સાયકલ તો લઈ ગયો પેલો, તો આ છોટું દાદા મળતા નહીં.
હેલો, હવે ઓલાને મારવા વરસાદ બંધ થઈ ગયો.
હેલો, વરસાદ બંધ થયો, પેલા મારવા. હવે મળશે રહ્યો.
શી ખબર.
એક કામ કરો, તમે આમ જો, હું આમ સાંભળો,
હા હા હા
તમે કોઈ બી કઈ પણ ચડીને જો, હું પેલા જાંબુડા પર ચડીને જોઉં કે આ આવે કે નહીં આવતો.
હા
હું હંતાઈને રહેજો. એક કામ કરો, તમે પેલા પથ્થર પાસે બેસી જાઓ, હું જાંબુડા પર ચડીને હંતાઈ જોઈ એટલે એને ખબર ના પડે.
હા.
ચલો.
કઈ સાઈડ ગયા ઓલો પોપટ? દેખાતો જ નહીં અહીંયા તો.
તમે પકડી રાખો મારો ટાઈમ.
હેલો પાહા.
મળ્યો નહીં, હવે એને નહીં મારો, જા દો. હારું યાર, જવા દો. હા, સાહેબ જો જવું પડશે તાર પૈસા લેવા.
છોટું કાકા મળતા નહીં ને મારી સાયકલ જઈ. હવે કરું તો કરું શું હું? છોટું દાદા, શું હતા તમે?
હું મને જતો.
શું કરો?
એમને ભાઈબંધ જોડે ભેગા થવા.
અમે સાયકલ
તમારી સાયકલ મને નહીં ખબર.
કઈ દીધો?
તમારી સાયકલ તમને ખબર, મેં તો આઈકન મેલી છે.
ચાગણ મેં લીધી.
આમ મેં તમે જ્યાં મેલી જતા ત્યાં જ પડી ગઈ સાયકલ.
તો ચા હેરી સાયકલ?
મને એવું ખબર યાર,
તમને તો આવીને ગયો તો હું.
એ કહું છું કે આઈકન પડી હતી.
નહીં તા સાયકલ.
મને નહીં ખબર,
તો જઈ તો સાયકલ.
મને નહીં ખબર યાર. મેં જો આઈકન મેલી હતી.
આઈકનથી તો છોકરો લઈ જતો પેલો.
કયો?
એક હતો બાલ વાળો મોટો.
મોટા બાલ વાળો?
ઓવે, બોલતો નતો ને સાંભળતો નતો.
એવું હે?
ઓવે.
એ તો ઓલો ગોડો હે અમારા ગામનો.
લઈ ગયો સાયકલ એ તો ગોડો.
હું વાત કરી યાર.
તો સાયકલ ચલાવશે મારી.
હું તમને પાછું, તમે મને બોલતા નહીં. હું સાયકલ નીકળતો હતો ને પડ્યો ને, હવે સાયકલ મેલ લેવા દે. થોડી કઈ ખબર કે હું પડ્યો છું.
એ ઓવે.
એવું હે? તો હવે સાયકલ તો લઈ જઈ મારી જઈ.
આવશે આવશે પાછું. એવું હે.
તો હવે સાયકલ ચલાવશે.
આઈ જાય, આઈ જાય, ટેન્શન ના લો.
સારું, તમે જૂઠું નહીં બોલતા.
હું સાચું બોલું. હેલો હેલો.